સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય ભગવદ્ ગીતે. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અક્ષર બ્રહ્મયોગ નામના આઠમા અધ્યાયના સારને સમજીશું. સૌથી પહેલા આપણે ક્ષર અને અક્ષરને અર્થ સહિત વિસ્તારથી સમજીશું. ક્ષર એટલે નાશવાન અને અક્ષર એટલે અવિનાશી. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશરૂપી પંચમહાભૂત, મન, બુદ્ધિ અને અહમ રૂપી અષ્ટધા પ્રકૃતિથી બનેલું સંપૂર્ણ જીવોનું આ શરીર એ ક્ષર કહેવાય છે. પ્રકૃતિમાં વિકૃતિ હોય જ છે, જેથી તે અંતે નાશવાન સિદ્ધ થાય છે. આવા નાશવાન એટલે કે ક્ષરથી અતીત અક્ષરરૂપી જીવાત્મા એ અવિનાશી છે. અવિનાશી એટલે કે જેનો કદી વિનાશ થતો નથી તે. આવા અવિનાશી જીવાત્માને પરમાત્મા પોતાનો અંશ કહે છે. અક્ષરરૂપી જીવાત્મા અષ્ટધા પ્રકૃતિ સાથે સંબંધ જોડીને આસક્તિના તાંતણે બંધાયો છે. શરૂઆતમાં આસક્તિ એ જીવાત્માને મીઠી લાગે છે, પરંતુ અંતે આ આસક્તિ જ સર્પ બનીને જીવને દંશ દે છે. આ દંશના ઝેર થકી તે અમૃત સ્વરૂપ પરમાત્માનો અંશ છે તે સાવ ભૂલી જાય છે. તેનું જીવન પરમાત્માથી રહિત ઘોર અજ્ઞાનરૂપી અંધકારમાં ફેરવાઈ જાય છે. અક્ષરરૂપી જીવાત્માને જાગૃત કરવા માટે જ ભગવાન શ્રી કૃષ્ણએ આ અધ્યાયમાં બ્રહ્મ સાથેના યોગની વાત કરી છે. આ જે દેખાઈ રહ્યું છે તે બધું જ બ્રહ્મ છે, અર્થાત માયા માત્ર છે. પરંતુ અક્ષરરૂપી જીવાત્મા જ્યારે વાસ્તવિકતા શું છે અને અવાસ્તવિકતા શું છે એ ભેદને જાણી લે છે, તેનું જ્ઞાન પ્રાપ્ત કરી લે છે અને તે જ્ઞાનને પોતાના કર્તવ્ય કર્મોમાં વણી લે છે, ત્યારે તેને દેખાઈ રહેલો આ બધો બ્રહ્મ એ બ્રહ્મ સ્વરૂપ થઈ જાય છે.
અર્થાત પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આજ વિજ્ઞાન સહિત જ્ઞાન છે. આમ અક્ષરરૂપી જીવાત્મા વ્યાપક બ્રહ્મને સમગ્ર રૂપથી જાણી લે છે, અનુભવી લે છે. આ રીતે તેના જીવનમાં અક્ષર બ્રહ્મ યોગ અર્થાત જીવનો બ્રહ્મ સાથેનો યોગ સિદ્ધ થાય છે. આઠમા અધ્યાય અક્ષર બ્રહ્મ યોગનો આજ તો સાર છે. આઠમા અધ્યાયની શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ અર્જુન કુલ સાત પ્રશ્નો કરે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ તેના પ્રશ્નોનો જવાબ આપતા આપતા અંતમાં જીવ કેવી રીતે પરમાત્માને પ્રાપ્ત કરે છે તે સ્પષ્ટ રૂપમાં કહી દે છે. આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના ગાઢ પ્રેમ સંબંધને લીધે ભગવાનના મુખેથી સહજમાં પ્રગટતા અર્જુનના પ્રશ્નોના જવાબોને સાર રૂપે સ્વ દ્વારા સાંભળીશું તો જરૂર સમજાશે. અર્જુન પૂછે છે કે હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત અને અધિદૈવ કોને કહેવાય તથા અધિયજ્ઞ કોણ છે અને તે આ દેહમાં કેવી રીતે રહે છે? હે મધુસૂદન, વસીભૂત અંતઃકરણવાળા મનુષ્ય દ્વારા અંતકાળમાં એ પરમ તત્વ કેવી રીતે જણાય છે? ખરેખર અર્જુને જે પ્રશ્નો કર્યા છે તેના ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપેલા જવાબો આપણા માટે ખૂબ જ ઉપયોગી થશે. મને તો એવું લાગે છે કે પરમાત્માના સમગ્ર રૂપને જાણવા માટે અર્જુને સંપૂર્ણ રીતે પ્રશ્નો પૂછી લીધા છે. અર્જુન કેટલો ભાગ્યશાળી હતો કે તેને સાક્ષાત ભગવાને શ્રીમદ્ ભગવદ્ ગીતાનો મુખ્ય શ્રોતા બનાવ્યો હતો. અર્જુનના પ્રશ્નોનો ઉત્તર આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે જીવ પરમાત્માને પરોક્ષ રૂપે અનુભવે છે તે જ પરમાત્માને જ્યારે અપરોક્ષ રૂપે અનુભવી લે છે ત્યારે તે શ્રેષ્ઠ અક્ષરરૂપી જીવાત્મા જ બ્રહ્મ કહેવાય છે.
જેવી રીતે કોઈએ આપણને કીધું કે આજે રસોડામાં લાડવા બન્યા છે. રસોડામાં લાડવા બન્યા છે, પરંતુ હજી આપણે તેને ખાધા નથી. માત્ર આપણને લાડવા બન્યાની ખબર પડી છે. આને લાડવાનું પરોક્ષ જ્ઞાન કહેવાય. તેવી રીતે શાસ્ત્રોએ, સંત મહાત્માઓએ કહ્યું છે કે કણ કણમાં ભગવાન છે. શાસ્ત્રોની, સંત મહાત્માઓની આ વાતો પર આપણે શ્રદ્ધા કરીને સ્વીકારીએ છીએ કે કણ કણમાં ભગવાન છે. આને ભગવાનનું પરોક્ષ જ્ઞાન કહેવાય. હવે જેવી રીતે રસોડામાં બનાવેલા લાડવાને આપણે આરોગીને અનુભવ કર્યો કે લાડવા તો મીઠા અને સ્વાદિષ્ટ છે. લાડવા ખાધા પછીનો જે અનુભવ છે તે અપરોક્ષ કહેવાય. અપરોક્ષ અનુભવમાં લાડવા અને આપણે અલગ ન રહ્યા, પણ એક થઈ ગયા. તેવી રીતે કણ કણમાં ભગવાન છે. આ પરોક્ષ જ્ઞાનને જ્યારે આપણે આપણા કર્તવ્ય કર્મોમાં, વાણીમાં, વર્તનમાં, ચેષ્ટાઓમાં, વિચારોમાં, રોમે રોમમાં, જીવનમાં સત્સંગના માધ્યમથી ચરિતાર્થ કરીશું ત્યારે જ આપણને અપરોક્ષ અનુભવ થશે. આવા અપરોક્ષ અનુભવ થકી જ આપણે પરમાત્માનું અભિન્ન અંગ બ્રહ્મ સ્વરૂપ થશું. મૂળમાં જીવ પરમાત્માની પરાપ્રકૃતિ છે. ભગવાને અહીં પરાપ્રકૃતિરૂપ જીવને અધ્યાત્મ નામ આપ્યું છે. આત્માનું અધ્યયન કરવાવાળાને આધ્યાત્મિક કહેવાય છે. મૂળમાં પરાપ્રકૃતિરૂપ જીવનો માર્ગ અધ્યાત્મનો જ છે, પરંતુ અપરા પ્રકૃતિ સાથે સંબંધ જોડીને જીવ પોતાનો મૂળ માર્ગ ભૂલી જાય છે. જો જીવ અપરા પ્રકૃતિ સાથે સંબંધ વિચ્છેદ કરીને આત્માનું અધ્યયન કરવાવાળો બને તો તે આધ્યાત્મિક કહેવાય છે. આપણું મૂળ સ્વરૂપ અધ્યાત્મ છે અને આપણે અધ્યાત્મના પંથે ચાલીએ એમાં જ આપણું હિત છે. ભગવાને અહીં કર્મની પણ ખૂબ જ સુંદર વ્યાખ્યા કરી છે. ભગવાન કહે છે કે જીવોની સત્તાને પ્રગટ કરવાવાળો ત્યાગ એ કર્મ કહેવાય છે.
અપરા પ્રકૃતિ સાથેના સંબંધનો ત્યાગ કરીને આપણા જીવનમાં વિવેકપૂર્વક કર્તવ્ય કર્મોનું પાલન કરવાથી આપણી એટલે કે પરા પ્રકૃતિરૂપ જીવની મૂળ અધ્યાત્મ સત્તા પ્રગટ થાય છે. ભગવાનની દૃષ્ટિએ આ જ કર્મનો સાચો સિદ્ધાંત છે, અર્થાત આને જ કર્મ કરવાની સાચી પદ્ધતિ કહેવાય છે, જે અંતે યોગમાં પરિવર્તિત થાય છે. અર્જુનના આગળના પ્રશ્નોના ઉત્તર આપતા ભગવાન કહે છે કે ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે, અર્થાત ભૌતિક સ્થૂળ સૃષ્ટિને ભગવાન અધિભૂત કહે છે. જે પંચમહાભૂત, મન, બુદ્ધિ અને અહમરૂપી અષ્ટધા પ્રકૃતિ છે તેને અધિભૂત કહેવાય. ટૂંકમાં જેમાં ભૂત સમુદાય રૂપ અષ્ટધા પ્રકૃતિની જ પ્રધાનતા છે તેને અધિભૂત કહેવાય. સૃષ્ટિની રચના કરવાવાળા બ્રહ્માજીને અધિદૈવ કહેવાય છે, અર્થાત સૃષ્ટિ રચનારૂપ કાર્યના મુખ્ય પ્રધાન દેવ બ્રહ્માજી હોવાથી તેમને અધિદૈવ કહેવાય છે. અને આપણા દેહમાં જે અંતર્યામી રૂપે બિરાજમાન છે તેને અધિયજ્ઞ કહેવાય છે. આ અધિયજ્ઞ રૂપે સાક્ષાત પરમપિતા પરમાત્મા આપણી અંદર નિત્ય બિરાજમાન રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના પંદરમા શ્લોકમાં કહ્યું છે કે હું સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છું. જેવી રીતે યજ્ઞશાળામાં આપણે યજ્ઞ કરતી વખતે તેમાં ઘી કે અન્ય દ્રવ્યોની આહુતિ આપીએ છીએ, અર્થાત આપણે યજ્ઞ દેવતાને સામગ્રી અર્પણ કરીએ છીએ, તેવી રીતે આપણા દ્વારા થતા કર્તવ્ય કર્મોની આ સૃષ્ટિ માટે આહુતિ આપવી એ જ યજ્ઞ છે. આ રીતે થતા કર્તવ્ય કર્મોમાં ભગવાન સદાય પ્રતિષ્ઠિત છે. આ રીતે કર્તવ્ય કર્મોનું પાલન કરવાથી આપણી ભીતર અધિયજ્ઞ સ્વરૂપે બિરાજેલા પરમાત્માને આપણે જાણી શકીશું, અનુભવી શકીશું, માણી શકીશું અને અંતે પ્રાપ્ત કરી શકીશું. અધિયજ્ઞ એટલે કે જે તત્વ શ્રેષ્ઠ છે, સૌનું છે, સૌ માટે છે અને સૌ માટે સમર્પિત છે તે આવા આપણી ભીતર નિત્ય બિરાજમાન આપણા પોતાના પ્રિય એવા અધિયજ્ઞ સ્વરૂપ પરમાત્માને આપણે બહાર શોધીએ છીએ.
અધિભૂત રૂપ ઉત્પત્તિ વિનાશશીલ સ્થૂળ સૃષ્ટિ સાથે સંબંધ જોડીને આપણે એટલા બધા ઘોંઘાટમાં હોઈએ છીએ કે આપણી અંદર અંતર્યામી રૂપે બિરાજેલા અધિયજ્ઞ સ્વરૂપ પરમપિતાના અવાજને સાંભળી શકતા નથી. અધિભૂત રૂપ સ્થૂળ પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે. જ્યાં સતત પરિવર્તન થતું હોય ત્યાં હલચલ હોય છે, ઘોંઘાટ હોય છે. જો આપણે આ પરિવર્તનશીલ પ્રકૃતિ સાથે સંબંધ જોડીએ છીએ તો આપણી ભીતર અધિયજ્ઞ સ્વરૂપે બિરાજેલ અપરિવર્તનશીલ, અર્થાત જ્યાં કોઈ પરિવર્તન નથી, જે પૂર્ણ શાંત છે, સ્થિર છે, એવા પરમપિતાની આપણને વાણી સંભળાતી નથી. ઘોંઘાટમાં રામઘાટ ભૂલાઈ જાય છે. આપણે સૌ આ ઘોંઘાટમાંથી બહાર આવી રામઘાટને માણીએ. આપણે સંતો પાસે સાંભળ્યું હશે કે જીવને જો સંસારથી વૈરાગ્ય થઈ જાય તો તેને પરમાત્મા મળી જાય. પરંતુ થયું એવું છે કે જીવને પોતાની ભીતર વસેલા પરમાત્માથી જ વૈરાગ્ય થઈ ગયો છે. મારા અનુભવ અનુસાર આપણી ભીતર અધિયજ્ઞ સ્વરૂપે બિરાજેલ પરમાત્મામાં જો રાગ થઈ જાય તો જગતના જીવો તરફ વૈરાગ્યની જરૂરત રહેતી નથી. કેમ કે આપણી ભીતર વસેલા પરમાત્મામાં થયેલો રાગ એ સમય જતાં જગતના જીવો પ્રત્યે અનુરાગમાં ફેરવાઈ જાય છે. અધિયજ્ઞ સ્વરૂપ અંતર્યામી રૂપે બિરાજેલા પરમાત્મામાં રાગ થવાથી દૃષ્ટિ જ બદલાઈ જાય છે. આ દૃષ્ટિ પ્રાપ્ત કરવા માટે અંતર્યામી રૂપે રહેલા અધિયજ્ઞ સ્વરૂપ પરમાત્માને જાણવા પડશે, અનુભવવા પડશે, માણવા પડશે અને તેનાથી પ્યાર કરવો પડશે. ત્યારે જ આ અક્ષરરૂપી જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ પરમાત્મા સાથે યોગ સાધી શકશે. આ રીતે યોગ સાધેલો મનુષ્ય અંતકાળમાં પરમાત્માનું સ્મરણ કરતો જ્યારે શરીર છોડીને જાય છે ત્યારે તે પરમાત્માને જ પ્રાપ્ત કરે છે, એમાં સંદેહ નથી.
આપણે સાંભળ્યું હશે કે અંતે જેવી મતિ તેવી ગતિ, અર્થાત આ તો છેલ્લા ડચકાનો ખેલ છે. આ વાત બિલકુલ સાચી છે. પરમાત્મા પૂર્ણ રીતે સ્વતંત્ર છે, તે ધારે એમ કરી શકે છે. તેવી જ રીતે પરમાત્માએ જીવને પૂર્ણ સ્વતંત્રતા આપી છે. તે જેવું ધારશે તેવું પરિણામ આવશે. જો જીવની ધારણા વિવેકપૂર્ણ હશે તો પરિણામમાં સુખ જ સુખ હશે, અને ધારણા અવિવેકપૂર્ણ હશે તો પરિણામમાં દુઃખ જ દુઃખ હશે. જેવી રીતે અમુક લોકો ઘરમાં કૂતરાને પાળે છે. આખો દિવસ ઘરમાં કૂતરો ભસવાનો અવાજ કરે છે, ઘરના લોકો સાથે ગેલ કરે છે, ઘરના લોકોને ચાટે પણ છે, જેથી ઘરના સૌ એ કૂતરાને પણ પ્રેમ કરે છે. આવા લોકોની ધારણામાં લગભગ આખો દિવસ કૂતરાના જ વિચારો આવ્યા કરે છે. કૂતરો બીમાર પડે તો ચિંતા થાય છે. ક્યાંક બહાર જવું હોય તો કૂતરાને સમયસર ખાવાનું નહીં અપાય એ ચિંતામાં ઘરના લોકો પોતાના કર્તવ્યનું પાલન કરવા માટે પણ બહાર જવાનું ટાળે છે. સાચું કહું તો શેરીમાં રહેતા કૂતરાને ખાવાનું આપવું એ આપણું કર્તવ્ય છે, પણ કૂતરાને ઘરમાં પાળીને આપણી ધારણામાં પરમાત્માને નહીં પણ કૂતરાને સ્થાન આપવું એ અકર્તવ્ય છે. સતત કૂતરાના વિચારથી એવા લોકોની ધારણા પણ કૂતરાના આકારે રહે છે, જે અવિવેકપૂર્ણ છે. જો અચાનક આવા લોકોનો જીવનકાળ પૂરો થઈ જાય તો તેઓ બીજા જન્મમાં કૂતરો જ બને છે. કેમ કે જેવી મતિ તેવી ગતિ, અર્થાત છેલ્લા ડચકાનો ખેલ નિષ્ફળ જાય છે. જેવી રીતે જ્યારે ફોટોગ્રાફર આપણો ફોટો પાડતો હોય ત્યારે આપણને ચહેરા પર મુસ્કાન લાવવાનું કહે છે. આપણે આપણો ફોટો સારો આવે એવી ઈચ્છા હોવાના લીધે આપણા ચહેરા પર મુસ્કાનને પ્રગટ કરીએ છીએ, પરંતુ જેવો ફોટોગ્રાફર આપણો ફોટો પાડે તે જ સમયે જો આપણી આંખ પર માખી આવીને બેસે તો આપણે આંખને મટકાવીને તેને ઉડાડવાનો પ્રયાસ કરીએ છીએ. બસ આમ અહીં ફોટોગ્રાફર ફોટો પાડવા માટે કેમેરાના બટનને દબાવે છે અને એ જ સમયે આપણે આંખને મટકાવીએ છીએ, જેથી આપણો ફોટો સારો આવતો નથી.
તેવી જ રીતે અંત સમયે આપણી ધારણામાં કૂતરાના વિચારને લીધે તેની છાપ પડી જાય છે અને આપણે કૂતરાની યોનિમાં જન્મ ધારણ કરીએ છીએ. અંત સમયે જેવી ધારણા તેવું જન્મ ધારણ કરવું પડે છે. આને જ છેલ્લા ડચકાનો ખેલ કહેવાય. આપણી ધારણા યથાર્થ ન હોતા પરિણામ પણ દુઃખદ આવે છે. કૂતરાની યોની દુઃખદ એટલા માટે છે કે તેને દરરોજ ખાવાનું મળશે કે નહીં મળે તેમાં પણ તે સંપૂર્ણ રીતે પરતંત્ર છે. મનુષ્ય યોનિમાં સંપૂર્ણ રીતે સ્વતંત્રતા મળી હોવા છતાં પોતાના અવિવેકપૂર્ણ કર્મોથી પરતંત્ર યોનિમાં જન્મ ધારણ કરવો એ જ દુઃખદ ઘટના છે. આને અવિવેકપૂર્ણ ધારણાનું પરિણામ કહેવાય. અવિવેકપૂર્ણ એટલા માટે કે મનુષ્ય યોનિમાં પૂર્ણ સ્વતંત્રતા મળ્યા છતાં આપણે આપણા જીવનમાં સાચી સમજ દ્વારા વિવેકને જાગૃત કરી શક્યા નહીં.